જય ગાય માતા મિત્રો, હું પ્રભુભાઈ કિહલા જૈવિક ખેતીની વાતોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આ કૃષિ મહોત્સવ 2024 પછી વિછિયા ખાતે યોજાયેલ છે, જેમાં અવનવી ફળ ફળાદિત શાકભાજી, તેલીબિયા અને ઓર્ગેનિક વસ્તુ તમને સ્ટોલ દ્વારા દેખાડવામાં આવે છે મિત્રો, અને આ ત્યાં વેચાણ થાય છે. અને મિત્રો, જો અવનવી બધી જે કાંઈ ઓર્ગેનિક પ્રોડક્ટ છે મિત્રો, એનું તમામ રીતે સ્ટોલ નાખવામાં આવ્યા છે અને જે તે ગ્રાહકોને લેવા અથવા સમજવી ખેતીલક્ષી વાતો, જીવન જરૂરિયાત વાતો અને તમામ રીતે માહિતી આપી છે. વિછિયા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, રવિ કૃષિ મહોત્સવ 2024 પછી. અને મિત્રો, આ રીતે જે આપણે જો આ બધું છે ને, આ મિત્રો છે જૈવિક કૃષિ રસાયણ, એટલે જૈવિક એટલે ગાય આધારિત. ગાય આધારિતમાં જે કાંઈ આપણે આના ફરમાં બનાવેલા છે, જેવા કે 10 પાણે અર્ક છે અને જેવા કે આંકડાનો બોળો છે, જીવામૃત છે અને બેક્ટેરિયા છે ને તમામ રીતને આ બધું છે ને. આ મિત્રો જો આ બધા નેનો હુમિક છે અને ગૌકૃપા બેક્ટેરિયા છે, ઓર્ગેનિક અગ્નિઅસ્ત્ર છે, અજમાસ્ત્ર છે અને લીંબોળીનું એન્ઝામ છે અને આ એલોવેરાનું એન્ઝામ છે અને આ છાશ છે. આ બધું છે, આ બધું છે ને ખેતીલક્ષી, એટલે કે આપણે ખેતીમાં ઉપયોગી નિમાસ્ત્ર અને આ બધું ખેતીમાં ઉપયોગી. આ બધું તમારે કોઈ પણ પેસ્ટિસાઇડની દવા લેવાની ન થાય મિત્રો. આ રીતે છે ને ઓર્ગેનિક ખેતી કરો, આપણે સ્વસ્થને બચાવો, આપણે ગાય માતાને બચાવો, ગાય આધારિત ખેતી કરો. અને મિત્રો, જો આ રીતે ખૂબ આગળ વધો અને પ્રગતિ કરો. જય હિન્દ, જય ગૌ માતા.